અહીંયા અનેક પોલીસ મિત્રો પોલીસ કર્મચારીઓ પોલીસના અધિકારીઓ આપણી સેવા અને સુરક્ષા માટે ખડે ફગે છે એમની માટે જોરદાર તાળીઓ થઈ જાય પરંતુ હાલમાં જ દેશી ને લઈને ડ્રગ્સ ને લઈને પોલીસ પરિવારના ને લઈને જે મીડિયા ની અંદર ચાલી રહ્યું છે ત્યારે હું સો ટકા એવું માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની રહેલ નજરથી ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં તમામે તમામ તાલુકાઓમાં ગામોમાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને આના કારણે આ ગુજરાતના હજારો કરોડો યુવાનો દિવસેને દિવસે બરબાદ થઈ રહ્યા છે નાની નાની બહેનો વિધવાઓ બની રહી છે નાના નાના બાળકો બની રહ્યા છે માતાઓ પોતાના બાળકો ગુમાવી દે છે ત્યારે આ સંઘવી એવું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ હર્ષ સંઘવી તમે આ પોલીસ ને કાયદો તોડવા માટે મજબૂર કરો છો આ ગુજરાત ની જનતા જડબા તોડ તમને છે હું એક વાર નહી હજાર વાર કે જે પણ પોલીસના અધિકારીઓ દેશી દારૂ ચલાવવા માટે પ્રોત્સાહન દેશી ચલાવવા માટે આ માફિયાઓને આગળ કરશે એ અધિકારીઓના એક વાર નહીં હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાતની જનતા ઉતારીશું અધિકારીઓ નહી પરંતુ હર્ષ સંઘવી આ ગુજરાતની જનતા અધિકારીઓની સાથે સાથે હર્ષ સંઘવી પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે યાદ રાખજો આપણો ભારત દેશ સંવિધાન થી ચાલવા વાળો દેશ છે આપડે કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી